ગુડ મોર્નિંગ બાળકો, કેમ છો? મજામાં છો ને? સરસ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 3/10/2020, વાર શનિવાર. આપણો વિષય છે કલ્લોલ. કલ્લોલની અંદર આપણે પરીક્ષાલક્ષી પુનરાવર્તન કરીએ છીએ, બરાબર? પુનરાવર્તનની અંદર આપણે માળખા પ્રમાણે કરી રહ્યા છીએ. આપણા પાઠ છે 1થી 4. 1થી 4 નંબરના પાઠમાંથી તમારે ખાલી જગ્યા, ખરા ખોટા, કોણ બોલે છે અને આજે આપણે કરીશું માત્ર એક શબ્દ, એક કે બે શબ્દમાં જવાબ આપો. આ રીતે આપણે એક કે બે શબ્દમાં જવાબ આપો. આજે એના વિશે આપણે જવાબ કઈ રીતે લખવાનો એની સમજ મેળવીશું. ચાલો બોર્ડ ઉપર ધ્યાન આપો. આપણે બોર્ડ ઉપર તમે ધ્યાન આપો. આપણે સૂચના વાંચીએ. એક બે શબ્દમાં જવાબ લખો. એક કે બે શબ્દમાં જ લખવાનો છે, આપણે આખા વાક્યમાં જવાબ લખવાનો નથી. ચાલો આપણે સવાલ વાંચીએ. વાંસળીવાળાએ માથે શું પહેર્યું છે? આપણા પહેલા પાઠની અંદર છે, વાંસળીવાળાએ માથે શું પહેર્યું છે? ચાલો, માથે શું પહેર્યું હતું? લાલ ટોપી. અહીંયા આપણે લખીશું લાલ ટોપી. તમારે પણ ફક્ત જવાબ જ લખવાનો. વાંસળીવાળાએ માથે શું પહેર્યું છે? લાલ ટોપી, બરાબર? હવે આગળ બીજો સવાલ, વાંસળીવાળો શું વગાડતો હતો? વાંસળીવાળો શું વગાડતો હતો? વાંસળી. શું વગાડતો હતો? વાંસળી. તો આપણે જવાબ લખીશું વા સ અળી. વાંસળીવાળો શું વગાડતો હતો? વાંસળી. આગળ સવાલ, વાંસળીવાળો છોકરાને લઈને ક્યાં જાય છે? વાંસળીવાળાએ પહેલી વખત વાંસળી વગાડી ત્યારે ગામના બધા ઉંદરો બહાર આવી ગયા.
વાંસળીવાળો એ ઉંદરો લઈને નદી તરફ જાય છે. નદીમાં ઉતર્યો, નદી ઓરંગીને વાંસળીવાળો બહાર આવે, ઉંદરો બધા પાણીમાં ડૂબી ગયા અને આવીને ગામ લોકો પાસે રૂપિયા માંગ્યા તો ગામ લોકોએ ના પાડી, જા છાનો માનો ચાલ્યા જા, રૂપિયા કેવાને વાત કેવી. ફરી પાછી વાંસળી વગાડે છે ત્યારે છોકરા બહાર આવે છે. તો વાંસળી વગાડતો વગાડતો છોકરાને લઈને ક્યાં જાય છે? નદી તરફ. તો અહીંયા આપણે લખીશું, વાંસળીવાળો છોકરાને લઈને ક્યાં જાય છે? જવાબમાં લખીશું નદી તરફ. ક્યાં જાય છે? નદી તરફ. આગળનો સવાલ, ગામ લોકોએ વાંસળીવાળાને કેટલા રૂપિયા આપ્યા? કેટલા રૂપિયા આપ્યા? 1000. કેટલા રૂપિયા આપ્યા? 1000. તો આપણે અહીંયા જવાબમાં લખીશું હજાર. ગામ લોકોએ વાંસળીવાળાને 1000 રૂપિયા આપ્યા. પાંચમો સવાલ, આનંદ મેળો ક્યાં હતો? આનંદ મેળો ક્યાં હતો? વાત્રક નગરમાં. ક્યાં હતો? વાત્રક નગરમાં. તો અહીંયા આપણે લખીશું વાત્રક નગર. આનંદ મેળો ક્યાં હતો? વાત્રક નગર. આનંદ મેળો ક્યાં હતો? વાત્રક નગરમાં. આનંદ મેળો ક્યાં હતો? વાત્રક નગરમાં. બરાબર જોડણી લખજો, વાત્રક નગરમાં. બરાબર, સવાલમાં બધા જવાબની જોડણી વ્યવસ્થિત લખજો. ચાલો, યજ્ઞના દાદાનું નામ શું હતું? પરીક્ષાની અંદર પણ બરાબર સૂચના વાંચવાની, આવી રીતે આંગળી મૂકીને સવાલ પણ વાંચવાનો. યજ્ઞના દાદાનું નામ શું હતું? શું હતું? ત્રિકમદાસ. શું હતું? ત્રિકમદાસ. અહીંયા આપણે લખીશું ત્રિકમદાસ. યજ્ઞના દાદાનું નામ ત્રિકમદાસ હતું. ચાલો, સાતમો સવાલ, દાદા કોને શોધતા હતા? દાદા કોને શોધતા હતા? યજ્ઞને. કોને શોધતા હતા? યજ્ઞને. તો આપણે અહીંયા લખીશું યજ્ઞ. ન બરાબર લખજો. હા, યજ્ઞ. દાદા કોને શોધતા હતા? યજ્ઞને. ચાલો આગળ આઠમો સવાલ, યજ્ઞ શેની દુકાને ઊભો રહ્યો?
યજ્ઞ શેની દુકાને ઊભો રહ્યો? શેની દુકાને ઊભો રહ્યો? આઈસ્ક્રીમ. શેની દુકાને ઊભો રહ્યો? ચાલો, યજ્ઞ શેની દુકાને ઊભો રહ્યો? આઈસ્ક્રીમની દુકાને પણ ઊભો રહ્યો, પણ આઈસ્ક્રીમ તો એણે ખાવા માટે જીદ કરી. આઈસ્ક્રીમ ખાવાનું હોય અને રમકડા રમવાના હોય, તો શેની દુકાને ઊભો રહ્યો? રમકડા. પહેલાં રમકડાની દુકાને ઊભો રહ્યો, પછી આઈસ્ક્રીમની દુકાન આવી એટલે એ ખાવાની જીદ કરી, તો શેની દુકાને ઊભો રહ્યો? તો અહીંયા આપણે લખીશું રમકડા. ર મ ક ડા ડને કાનો અનુસ્વાર અને કઈ નહીં ર, મને કઈ નહીં મ, કને કઈ નહીં ક, ડને કાનો અનુસ્વાર. આ યજ્ઞ રમકડાની દુકાને ઊભો રહ્યો. ફક્ત જવાબ જ લખવાનો છે આપણે. યજ્ઞના ઘોડાને કોણે પકડ્યો હતો? યજ્ઞના ઘોડાને કોણે પકડ્યો હતો? લવે. તો અહીંયા લખીશું લ વ. આપણે શું લખીશું? ફક્ત નામ જ લખવાનું છે, એટલે આપણે વ લખીશું, લવ. યજ્ઞના ઘોડાને લવે પકડ્યો હતો, તો લવ. આગળનો સવાલ, સૈનિકોને કોણ હરાવે છે? કોણ હરાવે છે? લવ અને કુશ. અહીંયા આપણે નામ લખીશું લવ, આડી લીટી કરીશું અને લખીશું કુશ. અને લખવાનું નથી, વચ્ચે લીટી કરી દઈશું. બે જવાબ જ લખવાના. સૈનિકોને કોણ હરાવે છે? લવ કુશ. કોણ હરાવે છે? લવ કુશ. યજ્ઞનો ઘોડો કોનો હતો? કોનો હતો યજ્ઞનો ઘોડો? રાજા રામચંદ્રજીનો. આની જોડણી વ્યવસ્થિત લખજો, સવાલ આવે તો. યજ્ઞનો ઘોડો રાજા રામચંદ્ર જીનો હતો. યજ્ઞનો ઘોડો કોનો હતો? રાજા રામચંદ્ર જીનો. બાળ મિત્રો, એક બે શબ્દમાં જવાબ કેવી રીતે લખવાના તેની સમજ પડી ગઈ છે ને? સમજ તો પડી ગઈ ને? વ્યવસ્થિત કલ્લોલની નોટમાં નવા પાના પર તારીખ લખજો, વિષય કલ્લોલ આપણો છે, સૂચના લખજો, એક બે શબ્દમાં જવાબ લખો. ત્યાર પછી આ બધા જવાબ વ્યવસ્થિત સુંદર અક્ષરે લખવાના રહેશે અને મોઢે પણ કરજો. Thank you.